નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને વધુ વાત કરીએ તો લીવરદાન બાદ પતિ પત્નીનું મોત, હોસ્પિટલની બેદરકારી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે પુણેમાં પતિએ લીવરદાન કર્યા બાદ પતિ પત્ની બંનેનું મૃત્યુ થતાં ચકચાર મચી છે. બાપુ કોમણકરની પત્ની કામિની લીવરદાન કર્યું, પરંતુ ત્યારે મિત્રો સર્જરીના થોડાક દિવસ બાદ બંનેના મોત થયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો પરિવાર હોસ્પિટલ પર બેદરકારી આરોપ લગાવતા મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગે હોસ્પિટલને નોટિસ પાઠવી છે અને તપાસ શરૂ કરી છે. હોસ્પિટલે કહ્યું છે કે આ કેસ ખૂબ જ જોખમી હતો અને તમામ પ્રોટોકોલનું પાલન કરવામાં આવ્યું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો